હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે લાઈવ સ્ટ્રીમ ચાલુ કર્યું છે. નવરા બેઠા હતા તો કીધું લાવો આજ લાઈવ કરી અને આપણા દર્શકોને બતાવી કે કેવી મોજ આવે. ખુલ્લો પટ છે, મસ્ત ઠંડો પવન આવે અને ખેડામાં ઢોરા ઉપર ચડીને બેઠા અહીંયા આપણે. ટ્રેક્ટર હાલે છે, જિગ્નેશ કવિરાજના ગીતના ચાલે, તમે જોઈ શકો છો.
લાઈક કરો, શેર કરો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. હવેથી આપણે આવા વિડીયો લાવતા રહીશું અને હવે આપણે જાણકારી દેવા માટે પણ વિડીયો બનાવશું કે કોઈ ભાઈને ટ્રેક્ટર હોય, કોઈ માહિતી લેવી હોય તો એના વિશે કોમેન્ટ કરે, અમે એમને જણાવશું કે આમ નહીં અને આમ કરો. અને આટલા દી લગી હવે રેગ્યુલર વિડીયો, હવેથી રેગ્યુલર વિડીયો આવશે, કારણ કે તમને બધાને ભાઈ ખબર જ હશે કે લગ્ન એટલા હતા ને કે લગ્નમાં લગ્નમાં નવરા જ નતા થતા. ન તો વિડીયો બનાવવાનો મેળ આવતો કે ન તો ટ્રેક્ટર હાંકવાનો મેળ આવતો. એટલે હવેથી આપણા રેગ્યુલર વિડીયો આવશે. અને જે કોઈ ભાઈને માહિતી જોતી હોય તે કોમેન્ટ કરે અને કોમેન્ટમાં પોતાના નંબર આપે, એટલે અમે રૂબરૂ એમની સાથે વાત કરી અને એમને કહીશું કે બધી માહિતી આપશું. હાલો તો દોસ્તો, બસ હવે આપણે લાઈવ સમાપ્ત કરીશું.